નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે ખૂબ જ ડરામણી ભવિષ્યવાણી સામે આવી રહી છે. તમને ખબર હશે કે બાબા વેગાની ભવિષ્યવાણી બે હજાર પચીસમાં ખૂબ જ ડરામણી જે આગાહી હતી અને ભવિષ્યવાણી કરવામાં આવી હતી. પોતાના પૂર્વાનુમાનોને કારણે દુનિયામાં જાણીતા બાબા વેગા અને નાસ્ત્રેદસન યુરોપ સહિત અનેક જગ્યાઓમાં તબાહીના સંકેત આપ્યા હતા. એવું લાગે છે કે તેમના આવા કરાયેલી ભવિષ્યવાણીઓ સાચી પડી રહી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે બે હજાર પચીસના વર્ષે શરૂ થયેલી હજુ ચૌદ દિવસ થયા છે ત્યાં અનેક એવી ઘટનાઓ બની છે જે તબાહીના સંકેત આપી રહી છે. બે હજાર પચીસનું વર્ષ શરૂ થયું તે પહેલાં જ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દક્ષિણ કોરિયામાં ભયાનક પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના સામે આવી હતી, જેમાં એકસો ને ઓગણએંસી લોકોના જીવ ગયા છે. ત્યારબાદ ત્રણ જાન્યુઆરીના રોજ ક્રુટેન શહેરમાં નાનું વિમાન બિલ્ડિંગ છત પરથી અથડાઈને ઈજાગ્રસ્ત થયું હતું અને તેમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે. જેથી કરીને બાબા વેગાની જે આગાહી છે જે ખૂબ જ છાસી પડી રહી હોય તેવું કહેવાઈ રહ્યું છે. હવે તમારે આના વિશે શું કહેવું?